આજરોજ આંતરીય આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસની ઉજવણી કરવામાં આવેલ છે. સત્તર જુલાઈના રોજ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેને ઇન્ટરનેશનલ ક્રિમિનલ જસ્ટિસ ડે તરીકે પણ ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે આઈસીસીની સ્થાપના થયેલી. આઈસીસી એટલે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ. જ્યારે પણ કોઈ પણ દેશની અંદર કોઈ નરસંહાર થાય અથવા કોઈ એક ધર્મના લોકો બીજા ધર્મના લોકોનો નાશ માટે એક આયોજનબદ્ધ એ ધર્મનો નાશ કરવા માટે કોઈ કાર્ય કરે અને એવો નરસંહાર થાય, એવા બળાત્કારો થાય, તો એની સામે જ્યારે આવા નરસંહાર થાય ત્યારે ત્યાંની સરકાર તેને કાબૂમાં ન લઈ શકે તો આઈસીસી જે છે એ એનું જ્યુરિસ્ડિક્શન એટલે કે ન્યાય ક્ષેત્રની હું સંલગ્ન સંજ્ઞાન લઈ અને કોગ્નિઝન્સ લઈ અને એની સામે કાર્યવાહી કરવાનું ચાલુ કરે છે. આજ રોજ આઈસીસીની સ્થાપના થયેલી છે. ભારત ભારત એ ટ્રીટી દ્વારા એનો સભ્ય દેશ નથી, પરંતુ દરેક આઈસીસીના કાર્યક્રમોનું આપણે પણ યોગ્ય રીતે ઉજવણી કરીએ છીએ. આજ આજ રોજ સુધી જે મોટા મોટા નરસંહાર થયા છે એની અંદર રવાન્ડાનો નરસંહાર છે, બોસ્નિયાની અંદર થયેલો નરસંહાર છે, જેની અંદર એક કોમના લોકો દ્વારા બીજી કોમને નાશ કરવા માટે ત્યાં નરસંહાર કર્યો હતો. રવાન્ડાની અંદર આઠ લાખ લોકો માર્યા ગયા હતા, બોસ્નિયાની અંદર ચાર લાખ લોકો ઉપરાંત માર્યા ગયેલા હતા. આવા કેટલાય નરસંહાર છે જેની ઉપર કોઈનું ધ્યાન આવતું નહોતું. એટલે આ દિવસની આ ખાસ ઇન્ટરનેશનલ આ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ તરીકે ઉજવવામાં આવે છે કે જેથી લોકોને ખબર પડે કે આ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પણ ન્યાય અપાવવા માટે ખૂબ જ સક્રિય છે અને એના કેટલાય દેશો આ ટ્રીટી દ્વારા અને રોમન સ્ટેચ્યુટ દ્વારા એમાં જોડાયેલા છે.